નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. યુવા નેતૃત્વ થકી વિકાસની નવી ગાથા કંડારતું પાટડી તાલુકાનું ખેરવા ગામ. 27 વર્ષના એન્જિનિયર સરપંચે બદલી નાખી ગામની તસવીર. માળખાગત વિકાસને આપી સર્વોચ્ચ અગ્રતા. પંચાયતને પેપરલેસ બનાવી સરપંચ જિગ્નેશભાઈ લાવ્યા ડિજિટલ ક્રાંતિ. ગામમાં સીસીટીવી કેમેરા અને આધુનિક શાળા બની ખેરવા ગામની નવી ઓળખ. ગુજરાત સરકારની એક મૂળભૂત વિચારધારા છે કે રાજ્યને સાચો અને ટકાઉ વિકાસ તેના ગામડાઓના સશક્તિકરણમાં રહેલો છે. આ સંકલ્પને સાકાર કરતું એક જીવંત ઉદાહરણ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાનું ખેરવા ગામ પૂરું પાડે છે. આ ગામના વિકાસની ગાથા માત્ર સ્થાનિક સિદ્ધિ નથી, પરંતુ સમગ્ર રાજ્યના યુવાનો માટે એક પ્રેરણા સ્ત્રોત છે કે તેઓ પોતાના જ્ઞાન અને ક્ષમતાનો ઉપયોગ માતૃભૂમિના વિકાસ માટે કેવી રીતે કરી શકે. આ પરિવર્તનનું સુકાન યુવા અને શિક્ષિત સરપંચ જિગ્નેશભાઈ નારાયણભાઈ રાઠોડના હાથમાં છે. માત્ર 27 વર્ષની નાની વયે ચૂંટાયેલા અને સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ ધરાવતા જિગ્નેશભાઈએ સાબિત કરી દીધું છે કે જ્યારે યુવા જ્ઞાન, દ્રઢ નિશ્ચય અને સેવાભાવનું સંયોજન થાય છે, ત્યારે ગામડાઓનો કાયાકલ્પ કરવો શક્ય છે. તેમની આગેવાની હેઠળ ખેરવા ગામના વિકાસે એક નવી અને આશાસ્પદ દિશા પકડી છે, જે ગુજરાત સરકારના ગામડું બને સમૃદ્ધ તો જ રાજ્ય બને સમૃદ્ધના સંકલ્પને મૂર્તિમંત કરે છે. ખેરવા ગામમાં છેલ્લા 3 વર્ષમાં થયેલા કાર્યો પર દ્રષ્ટિપાત કરીએ તો જણાય છે કે સ્થાનિક નેતૃત્વની પ્રાથમિકતા મૂળભૂત માળખાગત સુવિધાઓને સર્વોચ્ચ અગ્રતા આપવાની રહી છે. સરપંચશ્રીએ ગામની આશરે 3500થી 4000ની વસ્તીને ધ્યાનમાં રાખીને રોડ રસ્તા, ભૂગર્ભ ગટર યોજના અને સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એક ડિપ્લોમા એન્જિનિયર તરીકેની પોતાની સૂઝબૂઝનો ઉપયોગ કરીને તેમણે પોતાની સમસ્યાનું નિરાકરણ લાવતી કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી નળ સે જળ યોજનાને સફળતાપૂર્વક અમલમાં મૂકી. આ સિદ્ધિની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમાં સરકારી ગ્રાન્ટની સાથે સાથે ગામના જાગૃત લોકફાળાનું પણ એટલું જ મહત્વનું યોગદાન રહ્યું છે, જે ખરેખર ગુજરાતના ગ્રામીણ સશક્તિકરણના મોડલને ઉજાગર કરે છે. સ્થાનિક વિકાસની સાથે સાથે સામાજિક સુરક્ષા અને સરકારી યોજનાઓના લાભોને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કાર્ય પણ એટલું જ મહત્વનું છે. જિગ્નેશભાઈએ તાલુકા અને જિલ્લાના અધિકારીઓ સાથે સકારાત્મક સંકલન સાધીને પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમામ બાકી લાભાર્થીઓના મકાનો મંજૂર કરાવ્યા, જેથી ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને પાકો આવાસ મળી શકે. આધુનિક યુગ સાથે તાલ મિલાવતા જિગ્નેશભાઈએ ગ્રામ પંચાયતની કામગીરીમાં ડિજિટલ પદ્ધતિઓ અપનાવીને પારદર્શિતા અને સરળતા લાવી છે. સરકારી યોજનાઓના ફોર્મ ભરવાથી લઈને ડોક્યુમેન્ટ અપલોડ કરવા સુધીની તમામ પ્રક્રિયાઓ કમ્પ્યુટર ઓપરેટર દ્વારા કરવામાં આવી છે અને સોશિયલ મીડિયાનો અસરકારક ઉપયોગ કરીને ગામ લોકોને તમામ માહિતી પૂરી પાડવામાં આવી છે.
જિગ્નેશભાઈ રાઠોડ જેવા યુવા નેતાઓ માત્ર ખેરવા ગામનું જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત આપી રહ્યા છે, જ્યાં સેવા યજ્ઞનો આ દીપક નિરંતર પ્રજ્વલિત રહેશે.
મારું નામ મલક અમજદ ખાન અશરફ ખાન છે. હું ખેરવા ગામનો રહેવાસી છું. મારા ગામની અંદર હાલ પાયાની સુવિધાઓમાં શિક્ષણ, સ્કૂલ, હોસ્પિટલ અથવા તો ગામના સારા વિકાસના કામો. અત્યારના હાલ યુવા સરપંચ ઉત્સાહિત હોવાથી ગામના સારા કામો થઈ રહ્યા છે. મારું ગામ હાઈવેની નજીક હોવાથી ગામને સારી સુવિધાઓ મળી રહી છે. અર્થાત ગામને જે કાંઈ જરૂર છે તે અત્યારે હાલ સરપંચ સુવિધાઓ બધી પૂરી પાડી રહ્યા છે. સરપંચના કામથી કેન્દ્રમાંથી, રાજ્ય સરકારમાંથી સારી ગ્રાન્ટો લાવી ગામના વિકાસના કામો કરી રહ્યા છે. સરપંચની કામગીરી બહુ સારી હોવાથી તમામ સુવિધાઓ અત્યારે હાલ મળી રહી છે.
મારું નામ જિજ્ઞેશ નારાયણભાઈ રાઠોડ છે. એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે. વિકાસના કામોની વાત કરીએ તો ખેરવા ગામમાં પાણીથી લઈ પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર જેવા વિવિધ કાર્યોમાં મેં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવ્યો છું. પીવાના પાણીની વાત કરીએ તો હાલ ધ્રાંગધ્રા તાલુકાના સરવાળ ગામથી પાટડી તાલુકાના અમારા ખેરવા ગામ સુધી લગભગ 8.5-9 કિલોમીટરની પાણીની નવી લાઇન નાખવામાં આવી છે અને 2 લાખ લીટરની કેપેસિટી ધરાવતો નવો સંપ પણ મંજૂર થઈ ગયો છે. એટલે આ ગામની પાણીની સમસ્યા કાયમી ધોરણે હલ થઈ જવાની છે. એમ્બ્યુલન્સ પણ અમારા પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મુંજપરા સાહેબની ગ્રાન્ટ દ્વારા આપવામાં આવી છે. સાથે સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા 15મા નાણાં પંચ, જિલ્લા કક્ષા આયોજન, તાલુકા કક્ષા આયોજન દ્વારા પણ વિવિધ ગ્રાન્ટો આપી ગામમાં પેવર બ્લોક, સીસી રોડ, ગટર, સીસીટીવી કેમેરા, સ્ટ્રીટ લાઇટ સહિતની વગેરે ગ્રાન્ટો મળવા પાત્ર થાય છે. એટલે એ બદલ આ સરકારનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભારી છું અને જેનાથી મને આ કામ કરવાનો અવસર મળ્યો છે.